ઘટના સામે આવી છે, શું છે આખો મામલો, કયા પ્રકારનો ગુનો દાખલ થયો?
અમરોલી પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ દાખલ થઈ છે. એની અંદર 5 જેટલા આરોપીઓ છે. એમાં 2 મહિલાઓ છે અને 3 પુરુષ છે. એટલે આ કામના જે ફરિયાદી છે એમને વોટ્સઅપ ઉપર ગુડ મોર્નિંગના એના મેસેજ આવેલા, એટલે સામેથી બી એમને ગુડ મોર્નિંગ આપ્યા. પછી એમને વાતો થઈ, પછી આ લોકો, આ જે મહિલા છે એમને આ જે ફરિયાદી છે એ ભટાર બાજુ રહેતા હોય એમને અમરોલી બાજુ બોલાવેલા અને એમના ઘરે બોલાવીને એને વાતમાં, પોતાની વાતમાં જાળમાં ફસાવેલા અને ઉપર રૂમમાં ગયેલ. એટલામાં આ કામના બીજા આરોપીઓ તો આવી ગયેલા, તમે ક્રાઇમ બ્રાન્ચના માણસો છીએ એમ કરી અને એમને ઝડપી તપાસ કરીને એમના ખિસ્સામાંથી પૈસા હતા 4300 જેટલા એ કાઢી લીધેલ અને તમે આમ કરી નાખશો, તમે આમ થઈ જશો, તમે જેલમાં છો, આવી ધમકીઓ આપી અને એ પ્રમાણેનો બનાવ બનેલો છે. જે અંગે આ કામના ફરિયાદીએ અમરોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરેલ છે અને પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને આ કામના આરોપીઓને પકડી પાડેલ. ત્યારબાદ આ આરોપીઓને અત્યારે પોલીસ કસ્ટડી હેઠળ છે. દરમિયાન અત્યારે બીજી એક ફરિયાદ પણ અમરોલી પોલીસ સ્ટેશનમાં આ કામના આરોપી વિરુદ્ધ દાખલ થઈ છે.
અગાઉ બી કંઈ ગુનામાં સંકળાયેલો?
આ કામના આરોપી અગાઉ પણ અલગ અલગ ગુનાઓમાં સંડોવાયેલા છે. કેમકે આમાં જે એમનું થોડું ગુના છે, રાજુ નાથા ગુજરિયા કરીને છે એ અગાઉ પકડાયેલા છે, જેમ કે અમરોલી પોલીસ સ્ટેશનમાં, પૂના પોલીસ સ્ટેશનમાં. પછી બીજો રાજેશ ભીખા કાથરોટિયા કરીને છે એ સરથાના, વરાછા, કતારગામ પોલીસ સ્ટેશનમાં પકડાય છે. કતારગામ પોલીસ સ્ટેશનમાં વિરુદ્ધમાં પાસાની કાર્યવાહી પણ કરવામાં આવેલ છે અને વિજય કરીને છે એ વડોદરા તાલુકા પોલીસ સ્ટેશનમાં પણ પકડાયેલો છે.